શ્રી મનુ પંચાલ વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિ, વિક્રોલી, મુંબઈ દ્વારા વિશ્વકર્મા જયંતી તથા ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય આયોજન. મુંબઈ, વિક્રોલી પૂર્વ. પરમ પવિત્ર શિલ્પના આદિદેવતા, સર્વ શિલ્પીઓના આરાધ્ય ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની જન્મજયંતિ નિમિત્તે શ્રી મનુ પંચાલ વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિ, વિક્રોલી, મુંબઈ દ્વારા વિશ્વકર્મા જયંતી તથા ભવ્ય શોભાયાત્રાનું આયોજન અત્યંત ભક્તિભાવ, ઉત્સાહ અને સામાજિક એકતાના ઉત્તમ ઉદાહરણ સાથે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં સમાજના સાતે તળના ભાઈઓ, વડીલો, યુવાનો, બહેનો, બાળકો તેમજ ધર્મપ્રેમી દાતાશ્રીઓની વિશાળ હાજરીથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને ઉત્સવમય બની ગયું હતું. આ ભવ્ય આયોજન માટે ગુજરાતી સાર્વજનિક મંદિર, વિક્રોલી, મુંબઈના ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ પારેખ તથા શ્રી ધાંધાર પંચાલ સેવા સમાજ મુંબઈના આદરણીય પ્રમુખ શ્રી રમેશભાઈ હેમચંદભાઈ પંચાલ, મંત્રી શ્રી હસમુખભાઈ લીલાચંદભાઈ પંચાલ તેમજ શ્રી રમણીકભાઈ ઈશ્વરભાઈ પંચાલ અને શ્રી પ્રવીણભાઈ ગણપતરામ પંચાલ જેવા સમાજના અગ્રણી હિતચિંતકોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું. આ તમામ મહાનુભાવોએ કાર્યક્રમમાં પધારી સમાજબંધુઓને ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના અસીમ કાર્યો, શિલ્પકલા અને સમાજના વિકાસમાં વિશ્વકર્મા વંશજોની ભૂમિકા વિશે માર્ગદર્શન આપ્યું. સમિતિના પ્રમુખ શ્રી શ્રી મહેન્દ્રભાઈ કાલિદાસ પંચાલ, મંત્રી શ્રી શ્રી અરવિંદભાઈ રામજીભાઈ પંચાલ અને ખજાનચી શ્રી કનૈયાલાલ પુરુષોત્તમભાઈ પંચાલના સક્ષમ નેતૃત્વ હેઠળ સમગ્ર કાર્યક્રમ અત્યંત શિસ્તબદ્ધ, સુવ્યવસ્થિત અને ભવ્ય રીતે સંપન્ન થયો. તેમણે તમામ દાતાશ્રીઓ, કાર્યકર્તાઓ તથા સેવાભાવી ભક્તોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. દર વર્ષ મુજબ આ વર્ષે પણ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ સવારે વિશ્વકર્મા દાદાની જન્મજયંતિ નિમિત્તે વૈદિક વિધિ મુજબ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હવનમાં પાંચ યજમાનો બેસાડવામાં આવ્યા હતા અને સમગ્ર વિધિ મંત્રોચ્ચાર, આરતી અને ભક્તિભાવથી પરિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. હવન દરમિયાન ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની કૃપા માટે, સમાજના સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ માટે વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. હવન બાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય સ્વરૂપના પાત્રોને અદ્ભુત વસ્ત્રાભૂષણ સાથે રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે હિન્દુ ધર્મના આદર્શ પાત્ર એવા ભગવાન શ્રી રામ અને માતા સીતાના સ્વરૂપ ધારણ કરેલા વિશ્વકર્મા સમાજના બાળ કલાકારોએ લોકોનું મન મોહી લીધું હતું. આ દૃશ્યો જોઈને શોભાયાત્રામાં જોડાયેલા તમામ ભક્તો અત્યંત ભાવવિભોર થયા હતા. શોભાયાત્રામાં ત્રણસો પચાસથી વધુ ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વડીલો, યુવાનો, બહેનો અને બાળકો સૌએ દિલ ખોલીને નૃત્ય, ભજન અને જયઘોષ સાથે વિશ્વકર્મા દાદાની જન્મજયંતીનો ઉત્સવ રંગેચંગે ઉજવ્યો હતો.
શોભાયાત્રાના દૃશ્યો એટલા આકર્ષક અને ભાવનાત્મક હતા કે સમગ્ર વિક્રોલી વિસ્તાર ભક્તિ અને આનંદના રંગે રંગાઈ ગયો હતો. કાર્યક્રમમાં સમાજના અગ્રણી મહેમાનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિશ્વકર્મા સમાજને સંગઠિત રહીને શિક્ષણ, સંસ્કાર અને કુશળતાના ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપી હતી. સાથે સાથે વિશ્વકર્મા દાદાના આદર્શોને જીવનમાં ઉતારી સમાજને પ્રગતિના પંથે આગળ લઈ જવાની અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન સમાજના પ્રતિભાશાળી અને કુશળ વિદ્યાર્થીઓને પારિતોષિક આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ સન્માનથી વિદ્યાર્થીઓમાં વધુ ઉત્સાહ અને પ્રેરણા જોવા મળી હતી. વડીલો દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ અને યુવાનોના સહયોગથી સમાજમાં નવી ઊર્જા અને સકારાત્મક વાતાવરણ સર્જાયું હતું. સમિતિ દ્વારા આગામી વર્ષોમાં આથી પણ વધુ ભવ્ય અને વ્યવસ્થિત કાર્યક્રમો યોજવા માટે કાર્યકર્તાઓનું મનોબળ વધારવામાં આવ્યું હતું. સંયુક્ત પ્રયાસો, સંગઠન અને સહકાર દ્વારા વિશ્વકર્મા સમાજને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવાનો સંકલ્પ પણ આ પ્રસંગે વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે વિશ્વકર્મા જયંતી નિમિત્તે લાડવાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ભક્તોએ પ્રસાદ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના જયઘોષ સાથે સમગ્ર કાર્યક્રમનું ભવ્ય અને શાંતિપૂર્ણ રીતે સમાપન કરવામાં આવ્યું. શ્રી મનુ પંચાલ વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિ, વિક્રોલી, મુંબઈ તરફથી તમામ દાતાશ્રીઓ, વડીલો, યુવાનો, બહેનો, બાળકો તથા સેવાભાવી કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમિતિએ આવનાર સમયમાં પણ સમાજના હિત માટે આવા ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો સતત યોજતા રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. રિપોર્ટ અરવિંદભાઈ પંચાલ, મુંબઈ.
मैं मेरा भाग्य समझता हूँ कि विश्वकर्मा भगवान का आशीर्वाद ऐसा हर साल मुझे मिलता है। और मैंने जो आपको गए साल कमिटमेंट किया था कि अपन जल्दी मंदिर का जगह अपन बनाएंगे विक्रोली में, तो ऐसा हमने ये टाइम शिंदे साहब के कान पे डाला है और हमारे मित्र पंकज पंचाल और अरविंद भाई, इनको मैंने बता दिया था कि अपने इलेक्शन पीरियड में साहब से हमने बताया है कि इधर एक दो जगह है तो आप ये हमें करके दीजिए। तो ऐसा शिंदे साहब ने बोला है कि ये इलेक्शन के बाद में वापस आना तो हम लोग पास करा के दे देंगे। और शिंदे साहब का एक ऐसा बात है कि उन्होंने बोल दिया तो बोल दिया। तो अगले साल अपन यही भगवान से प्रार्थना करेंगे कि पूजा वहां पे हो। धन्यवाद।